રાજ્યભરમાં મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે અંકલેશ્વર સમસ્ત જૈન મહાસંઘ દ્વારા ભગવાન મહાવીરની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું શહેરની પંચાયતી બજાર ખાતે આવેલ જૈન દેરાસર ખાતેથી ભગવાન મહાવીરની મૂર્તિને પાલખીમાં બિરાજમાન કરી બેન્ડ વાજા ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો પણ જોડાયા અને ભગવાન મહાવીરનો સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી શોભા યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પરત જૈન દેરાસર ખાતે સમાપન કરવામાં આવ્યું આજે શ્રેષ્ઠો समस्त જય મહાસંગ આજે મહાવીર ભગવાનનો જન કલ્યાણક 2623 માં વર્ષનો આજનો આ જન્મ કલ્યાણક ધામ ધૂમ ઉજવી રહ્યા છે અને ખૂબ જ થોડી સંખ્યામાં અંકલેશ્વરના જૈન ધાર્મિક ભક્તો આમાં જોઈન થઈ અને આ કાર્યક્રમને જબરજસ્ત સફળતા અપાવી છે અને આજે મહાસંઘનું સ્વામી વાત્સલ્ય છે સૌ એમાં ભાગ લઈ અને ધબદબા ભેર આજનું આ કલ્યાણકની પૂર્ણાહુતિ કરી છે જય જીરેન્દ્ર ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર